એક હતા ભટજી. કાશીએથી નવા સવા ભણી ગણીને આવેલા. ચાર વેદ અને છ શાસ્ત્ર ભણેલા ભટજી એક દિવસ એક નાના ગામડામાં કથા વાંચવા ગયા. ગામના માણસો તદ્દન કોરા ધાકોર, કોઈ ગતાગમ નહીં, ખેડકામ સિવાય કોઈ બાબતની જાણકારી નહીં. છતાં પણ પોતે બહુ જાણે છે એવું બતાવવું બધાને બહુ ગમે. ભટજી આવ્યા એટલે બધા લોકો કહે, ભટજી કથા તો ભલે વાંચે પણ આપણે પારખા તો લેવા જોઈએ કે ભટજી કેવું જાણે છે. સૌએ ભેગા થઈને ભટજીને પૂછ્યું, ભટજી, અમારા સવાલનો જવાબ આપો તો કથા વાંચો, ને ન આપો તો પુસ્તક અને પોથીના પાના મૂકીને અહીંથી ચાલ્યા જાઓ. ભટ્ટ કહે, પૂછો ત્યારે. એક માણસે પૂછ્યું, ભટજી, તુંબહ તુંબા એટલે શું? ભટજી તો ભારે વિચારવા પડી ગયા. પોથી પાનો જોઈ વળ્યા પણ ક્યાંય તુંબહ તુંબા જડે નહીં. ભટજી તો ભારે મૂંઝાયા અને માથું ખંજવાળવા માંડ્યા. ગામડીઓ કહે, ભટજી, એ તમારાથી અમારા સવાલનો ઉત્તર નહીં અપાય. તમારા જેવા તો ઘણાએ આવી ગયા પણ કોઈએ ઉત્તર આપ્યો નથી. લ્યો હવે પુસ્તક પાના અને પોથીઓ અમને સોંપી દો. ભટ્ટજીનું મોં તો લોટથી કોથળી જેવું થઈ ગયું. પોતાની પોથી મૂકી બિચારા વિલે મોઢે ઘેર પાછા આવ્યા. એમને એક ભાઈ હતો, જાજુ ભણેલો ગણેલો નહીં પણ કોઠા વિદ્યાવાળું ખરું. એને બધી વાતની ખબર પડી એટલે કહે, ભાઈ, એવા અજડ ગામમાં તમારું કામ નહીં, ત્યાં તો અમારા જેવો જોઈએ, એનું માથું ભાંગે એવા. આ બીજો ભાઈ તો ચાલ્યો. એ જ ગામડામાં જઈને મલ્લની જેમ કછોટો માર્યો ને માથે ટકો મૂડો કરાવ્યો. મુંડા ઉપર ચંદનનું ગોળ ચકરડું કર્યું અને વચમાં એક ટપકું કર્યું. ગામના માણસો તો આ ભટજીને દેખીને રાજી રાજી થઈ ગયા ને એકબીજાને કહે, વાહ, આ ભટજી તો લાગે છે ખરા ભટજી જેવા. આવા હોય તો કોઈક બે અક્ષર શાસ્ત્રના જાણવા તો મળે. પણ તોય બધા કહે, પારખી તો લેવા જ જોશે, એમને એમ કોઈ કથા વાંચવા નહીં બેસાડાય. એક જણ કહે, ભટજી પધારો, એક ભટજી પુસ્તકમાં પાના મૂકીને ગયા છે, બીજા વળી તમે આવે છો, તમારી તે હમણાં ખબર પડશે. ભટજી કહે, એ ભટ્ટ નોખા ને આ ભટ્ટ નોખા, અમે તો કહેવાઈએ બાગડ, આ માથે કેવું ટીલું કર્યું છે અને કેવો કછોટો માર્યો છે તે તો જુઓ. ગામના પટેલ કહે, ત્યારે જવાબ આપવો જોઈએ, તુંબહ તુંબા એટલે શું? ભટજીને તો બરાબર ખબર હતી કે ગામના લોકોને ખેડકામ સિવાય કોઈ વાતની ગતાગમ નથી. ભટ્ટ કહે, ભાઈ ભૂલ્યા, તમને તો સવાલ એ ક્યાં પૂછતા આવડે છે. તો સાંભળો, પહેલા તો હોય ખેડમ બેડા, પછી વાવમ વાવા, પછી ઉગે વેલમ વેલા, પછી આવે ફૂલમ ફૂલા, ને પછી થાય તુંબહ તુંબા. બધા કહે, એલા આ ભટજી સાચા, કેટલું જ્ઞાન છે, જોયું બરાબર કરી ગયા. ઓલે આગળ આવ્યા હતા એ ભટ્ટને તો બોરના ટિયા જેટલું એ ન આવડે ને મોટે ઉપાડે કથા વાંચવા આવ્યા હતા. ભટજીને આખા ગામે વખાણ્યા. બધા કહે, ભટ્ટ ભારે, ભટ્ટ ભારે, ભટ્ટ તો છે કંઈ જાણકાર, બધી વાતની એને સમજ પડે. ભટ્ટને તો આખા ગામે જમાડ્યા, પોથી પુસ્તક પાછા આપ્યા અને સારી એવી શીખ આપીને વિદાય કર્યા. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.